FMGE exam છે ને, એ ઇન્ડિયન ગવર્મેન્ટની લાયસન્સ એક્ઝામ છે. જે ફોરેન ગ્રેજ્યુએટ હોય એને india ની અંદર પ્રેક્ટિસ કરવી હોય તો એ લોકોને એ એક્ઝામ ક્લિયર કર્યા પછી જ એને mbbsનું લાયસન્સ મળે અને એ પછી જ એ ઇન્ટર્નશીપ કરી શકે અને આગળનું પીજીની એક્ઝામ આપી શકે અને પીજી કરી શકે છે. FMGE exam 300 માર્ક્સની હોય છે, એમાંથી 150 માર્ક્સ લાવવાના હોય છે જે પાસ થવા માટે, બરાબર છે? પછી જ એને અહીંનું લાયસન્સ મળતું હોય છે ઇન્ડિયન ગવર્મેન્ટનું. તો ખાસ તો FMGE એક્ઝામની અંદર સ્ટુડન્ટો અહીંથી જતા હોય ત્યારે જે કન્સલ્ટન્સીવાળા એને જે બતાવતા હોય છે એ પૂરું બતાવતા ના હોય કે ભાઈ, અમે એની તૈયારી કરાવશું ને કઈ રીતે છે, તો એ કરાવતા હોતા નથી. એના કારણે FMGE એક્ઝામનું રિઝલ્ટ, લિસન્સની વાત કરીએ તો જાન્યુઆરી 2024માં એફએમજીની એક્ઝામ હતી, એમાં 37,000 લોકો બેઠા હતા. તો એમાં અલગ પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી ટ્રાયવાળા બી લોકો બેઠા હતા સ્ટુડન્ટો. તો એની અંદરથી 19% રિઝલ્ટ આવ્યું, 7,000 લોકો પાસ આઉટ થયા છે. તો એની સામે અમારું ફોર્ચ્યુન એજ્યુકેશનનું રિઝલ્ટ, મારા 22 વિદ્યાર્થી 2018ની બેચના હતા, જે 4.5 વર્ષમાં MBBS complete કરીને આવ્યા હતા, એમાંથી 19 વિદ્યાર્થી પાસ આઉટ થયા. તો એનું કારણ એક હતું કે અમારે ત્યાં કોચિંગની ફેકલ્ટીઓ, ઇન્ડિયન ફેકલ્ટીઓ ત્યાં જઈને રેગ્યુલર કોચિંગ કરાવે છે. તો આ એફએમજીમાં આ રીતે હોઈ શકે છે.